વાયરસ સામે, તાપમાન સામે અને પાણી સામે ખૂબ જ સહનશીલ જાત એટલે વિક્રાંતા સીડ્સની વિક્રાંતા મનીષા. આજે આપણે વિક્રાંતા મનીષાનું શૂટિંગ કરી રહ્યા છીએ. આજે તારીખ 16/9/2025, કોટડા સાંગાણી તાલુકાના હડમતાળા ગામ મુકામે આપણે વિક્રાંતા મનીષાના ફિલ્ડ ઉપર ઊભા છે. ખેડૂત છે માનસિંહભાઈ સિંધવ, ગામ હડમતાળા. માનસિંહભાઈએ આ વિક્રાંતા સીડ્સની પેરોટ ગ્રીન ટાઈપની મરચાંની જે વેરાયટી છે વિક્રાંતા મનીષા, એનું વાવેતર કરેલ છે. આ વિક્રાંતા મનીષા અને અહીંથી આપણે જોઈએ તો આ બીજું હાઇબ્રિડ અને આ વિક્રાંતા મનીષા એકદમ રોગ જીવાત ઓછી, સકિંગ પેસ્ટ ઓછી, વાયરસ ક્યાંય નહીં. અને વિક્રાંતા મનીષાનું રૂટ લેવલેથી આપણે ઓબ્ઝર્વેશન કરી તો આ વિક્રાંતા મનીષાના મરચાં છે. જોઈ તો યલો કલરના મરચાં, પેરોટ ગ્રીન. આ રૂટ લેવલે છઠ્ઠા મહિનામાં માનસિંહભાઈ આ મરચીનું ડાયરેક્ટ બીજ મૂકીને વાવેતર કરેલ છે. મરચાંની લંબાઈ આપણે ચેક કરી તો લાઇટ ગ્રીન મરચું અને લંબાઈ આટલી વિક્રાંતા મનીષાની લંબાઈ છે. તારીખ છે 16/9/2025. આ વિક્રાંતા મનીષા. અને અહીંથી વેરાયટી બદલે. અન્ય વેરાયટી જ્યારે આ વિક્રાંતા મનીષા ટોપ લેવલે જોઈએ તો વાયરસ નથી, સકિંગ પેસ્ટ એકદમ ઓછું અને હાઇટ જોવા જાય તો કમર ઉપર હાઇટ ગણાય. આ રૂટ લેવલેથી મરચાં જોઈએ તો અન્ય વેરાયટી અને વિક્રાંતા મનીષા મરચાંની લંબાઈ જાડાઈ સારી. આ વિક્રાંતા મનીષાનું મરચું જોઈ શકીએ આપણે લંબાઈ. રોગ જીવાત એકદમ ઓછી અને બંચીસમાં ફ્લાવરિંગ લાગે. અર્લી સેગમેન્ટની વેરાયટી ગણી શકીએ આપણે વિક્રાંતા મનીષાને. મરચાંની જાડાઈ સારી, મરચાંની લંબાઈ સારી.
તો આ છે Vikranta Manisha. માનસિંગભાઈએ બંને બાજુ બીજી વેરાયટી વચ્ચોવચ્ચ આ 5 આયરુનું વાવેતર છે. આ મનીષા અને બીજી વેરાયટી જોઈ શકીએ. આ ડિફરન્ટ છે. તારીખ છે 16/9/2025. જો હાઇટ જોવા જાય તો આટલી હાઇટ ગણી શકીએ આપણે અત્યારે, કમર બરોબર, કમર ઉપર. આગળ આવેલા જવજી જરાક જોઈ લે હાઇટ. આ વિક્રાંતા મનીષાની હાઇટ કમર ઉપર હાઇટ ગણી શકીએ આપણે. અને રોગ જીવાત એકદમ ઓછો, બંચીસમાં ફ્લાવરિંગ આપતી વેરાયટી. આપણે જે ચાલતી વેરાયટીની સામેની વેરાયટી ગણી શકીએ મેઇન.